earphone માં એક વાયર ટૂંકો અને એક વાયર લાંબો કેમ હોય છે? તેમજ શાહમૃગ પથ્થર કેમ ખાય છે? અને ભારતમાં આવા 5ના સિક્કા કેમ બંધ થઈ ગયા? આવી ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર 10. દુનિયાની સૌથી લાંબી રેલગાડી ઓસ્ટ્રેલિયામાં ચાલી હતી. આ રેલગાડી 7 કિલોમીટર જેટલી લાંબી હતી અને તેમાં 682 બોગીઓ જોડાયેલી હતી. નંબર 9. ભારતના ધ્વજમાં ત્રણ રંગોનો શું મતલબ હોય છે? કેસરીયો રંગ દર્શાવે છે કે ત્યાગ અને હિંમત, સફેદ રંગ દર્શાવે છે સત્ય અને શાંતિનું પ્રતીક અને લીલો રંગ દર્શાવે છે વિકાસ અને સમૃદ્ધિનો સંકેત. નંબર 8. શાહમૃગ પાસે દાંત નથી, એટલે ખોરાક ચાવવાની શક્તિ નથી. તેથી તે નાના પથ્થરોને ગળી જાય છે, જે તેના પેટમાં ખોરાકને કચડીને પચાવવામાં મદદ કરે છે. આથી શાહમૃગ પથ્થર ખાય છે. નંબર 7. દુનિયાનો સૌથી કાળો રંગ છે વેન્ટા બ્લેક. એ 99.96 પ્રકાશ શોષી લે છે, એટલે તેમાં પ્રકાશ પરાવર્તિત થતો નથી. એના ઉપર જુઓ તો એવું લાગે છે કે કોઈ ખાડો છે, પણ હકીકતમાં તે સપાટ સપાટી છે. નંબર 6. ઘણા લોકોને લાગે છે કે વન અને જંગલ એક જ શબ્દ છે, પણ એવું નથી. વન એ એવો વિસ્તાર છે જ્યાં વૃક્ષો કુદરતી રીતે ઉગે છે, જ્યાં જવા આવવા માટે રસ્તો હોય છે. પણ જંગલ એટલું મોટું હોય છે જેમાં ફક્ત વૃક્ષો જ નહીં, પ્રાણીઓ, છોડ, પર્યાવરણનું સંતુલન હોય છે, જેમાં ઝાડ એટલા બધા હોય છે કે આરપાર જઈ શકતા નથી. નંબર 5. દુનિયાનો સૌથી ઉંમરવાળો કાચબો જોનાથન છે, જેની ઉંમર આશરે 192 હોવાનું માનવામાં આવે છે. નંબર 4. શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે Domino's Pizzaના લોગો ઉપર ત્રણ ટપકા કેમ હોય છે? એનું સાચું કારણ એ છે કે ડોમિનોઝની શરૂઆત થઈ હતી ત્યારે એના પાસે ફક્ત ત્રણ સ્ટોર હતા અને દરેક સ્ટોર માટે એક ટપકું રાખવામાં આવ્યું હતું. મૂળ વિચાર હતો કે દરેક નવા સ્ટોર માટે એક નવું ટપકું ઉમેરાશે, પણ પછી એટલા બધા સ્ટોર વધી ગયા કે શક્ય ના બન્યું. નંબર 3. શું તમે જાણો છો કે જૂના 5ના સિક્કા બાંગ્લાદેશમાં બ્લેડ બનાવવા માટે પીગળાવવામાં આવતા હતા? કારણ કે એ સિક્કાની ધાતુ એટલી સારી હતી કે એક સિક્કામાંથી 4થી 6 રેઝર બ્લેડ બની જતી હતી, એટલે નફો જ નફો. આ દાનચોરી રોકવા માટે આરબીઆઈએ પછી નવા અને પાતળા અને હળવા 5ના સિક્કા બનાવવાનું શરૂ કર્યા. નંબર 2. ગુજરાતના ભાવનગર જિલ્લા પાસે આવેલું અલંગ એ વિશ્વભરમાં જહાજોને તોડવાનું સૌથી મોટું કેન્દ્ર છે. નંબર 1. શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે કેટલીક earphoneમાં એક વાયર લાંબો અને એક ટૂંકો કેમ હોય છે? આ ડિઝાઇનને કહેવામાં આવે છે નેક કેબલ ડિઝાઇન, એટલે કે વાયરને ગળા પાછળથી જાય છે. આથી earphone ખેંચાતો નથી, કાનમાંથી નીચે પડતો નથી અને માઇક પણ એક બાજુ અનુકૂળ રહે છે. હવે નવા earphoneમાં બંને વાયર સમાન લાવવામાં આવે છે, કારણ કે લોકો વધુ આરામદાયક માને છે. અને આવી જ ગજબની નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી.